Ghogha માં ગણપતિ બાપ્પાનું ભવ્ય આગમન,ભક્તિના રંગે રંગાયું નગર. ગણેશ ચતુર્થીના પાવન પર્વના દિવસે Ghogha નગર ભક્તિના રંગે રંગાયું હતું. શ્રી ગણપતિ બાપ્પાના આગમન સાથે નગરમાં ઉત્સાહ અને ઉમંગનું અદ્ભુત વાતાવરણ છવાયું હતું. સમસ્ત તળપદા koli samaj Ghogha બંદર દ્વારા સતત અઠ્યાવીસમા વર્ષે ગણપતિ બાપ્પાની ભવ્ય મૂર્તિની શોભાયાત્રા યોજાઈ હતી. Ghogha ના મફતનગર વિસ્તારમાં આવેલ દશામાના મંદિર ખાતેથી ગામના મુખ્ય માર્ગો પર થઈને નીકળેલી આ શોભાયાત્રાઓમાં યુવાનો, મહિલાઓ અને બાળકો સહિત દરેક વયજૂથના લોકોએ ઉત્સાહભેર ભાગ લીધો. આ શોભાયાત્રાઓમાં હજારો ભાવિક ભક્તો ઉમટી પડ્યા હતા. ડીજેના તાલે અને ગુલાલની વર્ષા વચ્ચે શોભાયાત્રા દરમિયાન ડીજેના ધમાકેદાર તાલ અને ગુલાલની રંગબેરંગી છોડો સાથે ભક્તોમાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો હતો અને ganpati bappa morya, ઘીના લાડુ ચોર્યા જેવા ભક્તિમય સૂત્રોચ્ચારથી આખું નગર ગુંજી ઉઠ્યું હતું. Ghogha ના બારવાડા વિસ્તારમાં રામજી મંદિર ખાતેના પટાંગણમાં ગણપતિ બાપ્પાની મૂર્તિની ધાર્મિક વિધિ વિધાન સાથે ભવ્ય સ્થાપના કરવામાં આવી હતી. આગામી દસ દિવસ સુધી ભક્તો દ્વારા ગણપતિ બાપ્પાની પૂજા અર્ચના કરવામાં આવશે. સાથે સાથે ભજન, કીર્તન, રમતગમત તેમજ સાંસ્કૃતિક અને સન્માન સમારોહ અને રાસ ગરબા સહિતના કાર્યક્રમોનું આયોજન કરવામાં આવશે. તેમજ અનંત ચૌદસના દિવસે ભવ્ય વિદાય સમારંભ સાથે ગણપતિ બાપ્પાને વિદાય આપવામાં આવશે. ત્યારે ભગવાન ગણપતિના આગમન અને શોભાયાત્રાએ Ghogha નગરને ભક્તિ અને આનંદના સાગરમાં ડુબાડી દીધું છે. ભક્તોના ઉત્સાહ અને શ્રદ્ધાએ આ પર્વને અનેક ગણો રોમાંચક બનાવ્યો છે. ગણપતિ બાપ્પાના આગમનથી Ghoghaનું વાતાવરણ ભક્તિમય અને ઉત્સવમય બની ગયું છે. Bureau report, Yashvi Gujarat news, Ghogha.